તો હાલો દોસ્તો, એક મારા નવા ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, તો મારા આજનું કામ દોસ્તો, મારે પહેલાં આપણે હાટીકાના ઘોડિયા કર્યા તે બહાર કાઢવાના છે, હાટીકા બહાર કાઢવાના છે, એટલે એમ વાળી નાખવાના છે ટ્રેક્ટરમાં ભરીને. તો વિડીયોમાં બને રહેજો. તો ચાલો, અમે ખેતર જવા સારું નીકળી ગયો છે, તો વિડીયોમાં બને રહેજો દોસ્તો. મેં ખેતર પહોંચી ગયો છે હવે. તો જુઓ, આયરા છે, ચાર ડગલા છે, તો એ બહાર કાઢવાના છે. કપાના ચાપા પાડી દીધા છે હવે.
ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ, હેઠા ઓલા પૂરી દીજો.
નીચે રહી ના જાય.
આમ પૂરી દો. લઈ મૂકી દો આખું.
જલતરા.
તો ક્યાંય લાવ.
દોસ્તો, તમારા હાટીકાના બીજો ફેરો મારીએ છે હવે. એક પર નાખ્યા ગયા છે. કેળામાં મુકતા પડે છે એટલે બધું ભરાઈ જાય છે. દોસ્તો, તમારા હાટીકાના હવે ઘોડિયા કાઢવાના હવે બે બાકી રહ્યા છે, તો બે એમ લાવી દીધી છે અમુક. જો અહીં વાડી કરી નાખવાની છે, એક ત્યાં આગળ નાખી છે, એક બીજો ફેરો માર્યો છે હવે. તો જુઓ દોસ્તો, પછી આયરા બે બે ત્રણ ત્રણ ઘોડિયા જેટલા છે અહીંયા આગળ, તૈયાર કાઢવાના છે પાછા. આગળ છે અહીંયા ટ્રેક્ટરથી એમ ખેંચીને ઉપર ચડાવી દઈએ છે ગાડા અંદર. અને એકવાર ખાલી કરવાનું છે, તેમ પલટી મારી દેવાની છે, આવીને આવવાનું તેમ ઊંચું કરીને.